નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે લીલાપુર ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત એવા ભાઈની મુલાકાત લેવા માટે આવ્યા છીએ.
નમસ્કાર.
અને ભાઈ જે છે એ આ નબળા વર્ષની અંદર ઘાસ જે આપણે કહીએ ને વાડનું ઘાસ, એની Kheti જે છે એ સરસ મજાની Kheti જે છે એ કરે છે. તો ભાઈના જ જે છે એ મોઢે આપણે સાંભળીએ કે આ ઘાસ જે છે એ કેવું કામ આપે છે, કેવી રીતનું જે છે એને આપણે માવજત કરવી પડે છે અને કેટલા સમયમાં થાય છે એ ભાઈ પાસેથી જ જાણીએ. ભાઈ, મોટા ભાઈ, તમારું નામ શું?
દલસુખભાઈ શંભુભાઈ વાચાણી.
દલસુખભાઈ શંભુભાઈ વાછાણી.
શંભુભાઈ વાચાણી, લીલાપુર, જસદણ.
ગામ તમારું? તાલુકો? તમારો મોબાઈલ નંબર દલસુખભાઈ આપશો?
997923665.
બીજી વખત એક વખત કયો.
997923665.
સરસ. હવે આ ઘાસ જે છે, આ વાડનું ઘાસ, એ તમે ક્યાંથી લાવ્યા હતા?
જસદણથી.
જસદણથી. એક એની કિંમત કેવી છે એમ?
275 રૂપિયા કિલ્લાના, કિલોના ભાવ.
275 રૂપિયા કિલોના ભાવ છે. હા હા હા. એ વીઘામાં કેટલું ઘાસ જોવે એમ?
7 કિલો જોવે.
7 કિલો જેવું બિયારણ જોવે છે.
હા હા,
બરોબર. આને જે છે એ આની પહેલાં તમે એક વાર આ ઘાસ વાવેલો?
ગયા વર્ષે વાવ્યું હતું.
ગયા વર્ષે વાવ્યું હતું.
હા, ઓછા પાણીએ પણ થઈ શકે.
ઓછા પાણી પણ થઈ શકે. કેટલા દિવસે વાઢ આવે?
45 દિવસે.
45 દિવસે પ્રથમ વાઢ આવે છે.
હા, 45થી 60 દિવસે એમ એ ગાળામાં.
હા હા, બરોબર. એ ગાળાની અંદર જે છે એ તમે વાઢી શકો.
હા હા, અત્યારે આ થયું 45 દિવસનું થયું, એટલે એમને થોડું થોડું વાઢીએ છીએ અત્યારે.
તમારે અત્યારે કેટલા સમયનું થયું છે? બરોબર, 45 દિવસમાં તમે વાઢ મૂકી દીધો છે.
હા હા,
સરસ સરસ. હવે આ જે છે એ વાઢ જે છે વાઢી લીધા પછી એની અંદર ખાતરો જે છે એ તમે કયા કયા નાખો?
ડીએપી છે, પછી યુરિયા છે, પછી દવાઓ છાંટવાની આપણે સાયફર છે, એ બધી છાંટવાની.
હા હા. દવામાં જે છે એ કઈ કઈ દવાનો ઉપયોગ કરે? હા, બરોબર. આમ રોગ જીવાતમાં કેવું આવે છે કે?
રોગ જીવાતમાં ઓછું એકદમ,
બરોબર. આમ માલ ઢોર જે છે એ ખાવામાં જે છે એનો કેવો ઉપયોગ કરે એમ?
ખાવામાં બહુ સારામાં સારું.
તમે કયા કયા માલ રાખો છો?
હા, અમે જર્સી એક ગાય છે, બે દેશી ગાયું છે અને 3 વાસરું છે.
હા હા, બરોબર છે, બરોબર છે. એટલા માલ ઢોર છે અને તમે જે છે એ આ વર્ષે નબળું વર્ષ છે છતાં પણ જે છે આ થોડા પાણીમાં પણ થઈ જાય છે.
હા હા હા, થઈ શકે એમ.
બરોબર. અમારા ખેડૂત મિત્રોને જે છે એ આ ઘાસ જે છે એ વાવવું હોય તો તમે શું સલાહ આપો છો?
હા, તો એ વવાય જ આ.
વવાય.
હા
બરોબર છે. બીજા પાકો કરતાં જે છે એ ઝડપથી થાય છે, પછી જે છે એ રોગ જીવાત ઓછા લાગે છે, વાટ જે છે રજકા કરતાં પણ સારું કહીએ કે.
હા, ઝડપથી થાય. હા, રચકા કરતાંય સારું એમ, રચકા કરતાંય સારું. એમાં રચકામાં ગળો લાગે, પણ આમાં ગળો ઓછો લાગે, નો લાગે જ નહીં.
બરોબર બરોબર.
જોકે બિન
અને એક વાટ પછી જે છે એ કેટલા દિવસે બીજો વાટ મૂકીએ?
બીજો વાટે 45થી 60 દિવસની અંદર આવી જાય.
બરોબર, તૈયાર થઈ જાય છે.
હા
સરસ. જોયું ને ખેડૂત મિત્રો કે આ જે છે આ ઘાસ જે છે એ આપણે વાડનું ઘાસ કે એને જે છે એ આપણે જે છે એ આપણા એક બે પશુ રાખતા હોય તો થોડું ઘણું જે છે એ કિલો 2 કિલો અથવા 3-4 કિલો જેવું અડધા વીઘા પોણા વીઘામાં અથવા તો જે છે એ થોડા ક્યારા કરીએ તો આપણા માલઢોરને જે છે એ બીજા પાકોની અંદર એટલે કે બીજા જે છે આપણે ઘાસચારો જે નીરીએ છીએ, જુવાર છે, બાજરાની કડપ છે કે મકાઈ જે છે, તો એની સાથોસાથો જે છે એ આ ઘાસ જે છે એ સરસ મજાનું કામ આપે છે અને દૂધ ઉત્પાદનમાં જે છે એ સરસ મજાનું કામ આપે છે.
હા હા હા, એના કરતાંય સારું. હા, એમાંય સારું. હા, એમાંય સારું.
તો આપણે જે છે એ હું આ ઘાસ વિશેની માહિતી આપને સરસ મજાની જે છે દલસુખભાઈ આપી, તો દલસુખભાઈનો આપણે હું A J Muliya ગ્રામ સેવક તરીકે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, આ વિડીયો જે છે એ તમને જો ગમે તો બીજા ખેડૂત મિત્રોને જે છે આ ખેડૂત મિત્રોને જે છે આની માહિતી જે છે એ પહોંચાડવા માટે જે છે એ આ વિડીયાને શેર કરજો, લાઇક કરજો અને જે છે એ કંઈક જે છે અમારામાં જે કંઈક ખામી હોય, તમને જે કંઈક કહેવું હોય તો ચોક્કસ જે છે એ અમારા ચેનલને જે છે એની અંદર કોમેન્ટ કરી અને અમને ચોક્કસ જવાબ આપજો. Thank you, આભાર.
Thank you, આભાર.